નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે એક આપણે કાયમી નોકરીની ભરતીની જાહેરાતની માહિતી જોઈશું. તો આ નોકરી છે કાલોલ નગરપાલિકા, તાલુકે કાલોલ, જિલ્લે ગાંધીનગર ખાતે વિવિધ જગ્યાઓ પર ભરતી કરવા માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે. મિત્રો, આ જાહેરાત બાબતે આપણે આ વિડીયોની અંદર વિસ્તૃત માહિતી મેળવીએ તો પ્રાદેશિક કમિશનર શ્રી નગરપાલિકાઓ ગાંધીનગર ઝોનના હુકમથી થયેલ હુકમ અને શરતોની જોગવાઈ અનુસાર નગરપાલિકાની પસંદગી સમિતિ દ્વારા નક્કી કરવામાં આવેલા ધોરણો તથા શરતો અને કલોલ નગરપાલિકાના મંજૂર થયેલા લઘુત્તમ મહેકમ માટે કર્મચારીઓની ભરતી બઢતી અંગેના ગુજરાત સરકાર નગરપાલિકા અધિનિયમ 1963ની કલમ 271 હેઠળ પ્રાદેશિક કમિશનર શ્રીની કચેરી ગાંધીનગર દ્વારા તારીખ 13/3/2023ના હુકમથી મંજૂર થયેલી ભરતી બઢતીના નિયમો 2023ને આધીન સ્પર્ધાત્મક પરીક્ષા આધારે નીચે પત્રકમાં દર્શાવેલા સંવર્ગની જગ્યાઓ માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી 5 વર્ષના સમયગાળા માટે ફિક્સ પગારથી સીધી ભરતીથી નિમણૂક માટે અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, આની પહેલાં આપણે કલોલ નગરપાલિકાની ફાયર વિભાગની જગ્યાઓ માટેની જાહેરાત પણ જોઈ ગયા છીએ. આ જે જગ્યાઓ છે તે ઓફિસર વર્ગ માટેની છે, એટલે કે ઓફિસ વર્ગમાં જે મિત્રો કામ કરે છે તે જગ્યાઓ માટે આ ભરતી થવાની છે. તો આપણે આ જગ્યાઓની માહિતી આ પત્રકમાંથી જોઈએ તો અહીં જગ્યાના ક્રમ મુજબ તેની કેટલી જગ્યાઓ છે, શૈક્ષણિક લાયકાત કેટલી છે અને કેટેગરી વાઇઝ જગ્યાઓ કેટલી છે તે અહીં આપણને આપવામાં આવ્યું છે. તો આપણે અહીં કેટેગરી વાઇઝ અહીં આપણે દરેક જગ્યાની લાયકાત, જગ્યાની સંખ્યા જોઈએ. નંબર 1ની અંદર જે જગ્યા છે તે ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ, કુલ એક જગ્યા પર ભરતી થવાની છે. જગ્યા માટે શૈક્ષણિક લાયકાત જોઈએ તો કોઈપણ શાખામાં સ્નાતક, નગરપાલિકા કામનો 3 વર્ષનો અનુભવ અને સીસીસી સર્ટિફિકેટ ધરાવતા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. અહીં મિત્રો, આપણે કેટેગરી વાઇઝ જગ્યાઓ જોઈએ તો બિન અનામત કેટેગરી માટેની આ એક જગ્યા છે. અહીં કુલ એક જ જગ્યા છે જે બિન અનામત એટલે કે ઓપન કેટેગરીના ઉમેદવારો માટે ભરતી થવાની છે. નંબર 2ની અંદર જે જગ્યા છે તે પ્રમુખ શ્રીના મદદનીશ ક્લાર્ક, એ પણ એક જગ્યા છે. આ જગ્યા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો એચએસસી પાસ એટલે કે ધોરણ 12 પાસ અને કોમ્પ્યુટરમાં સીસીસીનું સર્ટિફિકેટ ધરાવતા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. કેટેગરી વાઇઝ જગ્યાઓ જોઈએ તો અહીં બિન અનામત કેટેગરી માટેની આ જગ્યા છે. નંબર 3ની અંદર જે જગ્યા છે તેનું નામ છે ઓડિટર, પણ કુલ એક જગ્યા પર ભરતી થવાની છે. અહીં મિત્રો, આ જગ્યાની શૈક્ષણિક લાયકાત જોઈએ તો બીકોમ અને 3 વર્ષનો હિસાબી કામનો અનુભવ ધરાવતા ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકે છે. ઉપરાંત કોમ્પ્યુટરની અંદર સીસીસી સર્ટિફિકેટ પણ ધરાવતા હોવા જોઈએ. જગ્યા કેટેગરી પ્રમાણે જોઈએ તો બિન અનામત કેટેગરીના ઉમેદવારો માટે આ જગ્યા ફાળવવામાં આવેલી છે. ક્રમ નંબર 4ની અંદર જે જગ્યા છે તેનું નામ જોઈએ તો ટેક્સ સુપ્રિન્ટેન્ડન્ટ, કુલ એક જગ્યા છે. આ જગ્યા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો બીકોમ સ્નાતક અને 3 વર્ષનો અનુભવ તેમજ સીસીસી સર્ટિફિકેટ ધરાવતા ઉમેદવારો આ જગ્યા પર અરજી કરી શકે છે. અહીં મિત્રો, કેટેગરી વાઇઝ આ જગ્યા બિન અનામત કેટેગરીને ફાળવવામાં આવેલી છે, તો અહીં એક જગ્યા પર બિન અનામત એટલે કે ઓપન કેટેગરીના ઉમેદવારો અરજી કરી શકે છે. નંબર 5ની અંદર જે જગ્યા છે જેનું નામ છે મદદનીશ મ્યુનિસિપલ ઇજનેર ડિપ્લોમા સિવિલ, તો અહીં કુલ બે જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. મિત્રો, આ જગ્યા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો ઉમેદવાર ડિપ્લોમા સિવિલ એન્જિનિયર અને 5 વર્ષનો અનુભવ તેમજ કોમ્પ્યુટરની અંદર સીસીસી સર્ટિફિકેટ ધરાવતા હોવા જોઈએ. આ જગ્યાઓ કેટેગરી વાઇઝ કેટેગરી એટલે કે બિન અનામત કેટેગરી માટે ફાળવવામાં આવેલી છે. મિત્રો, ક્રમ નંબર 6ની અંદર જે જગ્યા છે તેનું નામ છે મદદનીશ મ્યુનિસિપલ ઇજનેર, ડિપ્લોમા મેકેનિકલ એન્જિનિયરિંગ કરેલું હોવું જોઈએ. અહીં પણ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા માટેની શૈક્ષણિક લાયકાત જોઈએ તો ડિપ્લોમા મેકેનિકલ એન્જિનિયર અને 5 વર્ષનો અનુભવ, હાઇડ્રોલિક એન્જિનિયરિંગને પ્રથમ પસંદગી આપવામાં આવશે. આ ઉપરાંત સીસીસી સર્ટિફિકેટ પણ આ જગ્યા પર અરજી કરતા ઉમેદવારો ધરાવતા હોવા જોઈએ. આ જગ્યા પણ ઓપન કેટેગરી માટે ફાળવવામાં આવેલી હોય તો આ જગ્યા પર ઓપન કેટેગરીના ઉમેદવારો અરજી કરી શકે છે. ક્રમ નંબર 8ની અંદર જે જગ્યા છે તે વાયરમેન કમ ઇલેક્ટ્રિશિયન, કુલ બે જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. આ જગ્યા માટેની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એસએસસી પાસ અને ઇલેક્ટ્રિશિયન વાયરમેન સરકાર માન્ય પરીક્ષા પાસ, 2 વર્ષનો અનુભવ પણ અહીં જરૂરી છે. હવે મિત્રો, આ કેટેગરી વાઇઝ કઈ કેટેગરીમાં આ જગ્યાઓ ફાળવવામાં આવી છે, તો આ જગ્યાઓ ઓપન કેટેગરી એટલે કે બિન અનામત કેટેગરી માટે ફાળવવામાં આવેલી છે, તો આ જગ્યા ઉપર ઓપન કેટેગરીના ઉમેદવારો અરજી કરી શકે છે. ક્રમ નંબર 9ની અંદર જે જગ્યા છે તેનું નામ છે વર્ક આસિસ્ટન્ટ, કુલ એક જગ્યા ઉપર ભરતી થવાની છે. આ જગ્યા માટેની શૈક્ષણિક લાયકાત મિત્રો જોઈએ તો diploma in civil engineering pass કરેલું હોવું જોઈએ. આ જગ્યાઓ કઈ કેટેગરી માટે ફાળવવામાં આવી છે તે જોઈએ તો અહીં ઓપન કેટેગરીમાં આ જગ્યા ફાળવવામાં આવેલી છે, તો એક જગ્યા ઉપર ઓપન કેટેગરીના ઉમેદવારો અરજી કરી શકે છે. હવે મિત્રો, આ જગ્યા ઉપર અરજી કરવા માટેની મહત્વની જે શરતો આપવામાં આવી છે જાહેરાતમાં તે આપણે જોઈએ તો શરત નંબર 1 છે કે ઉપરોક્ત જગ્યાઓ માટેની અરજી જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી દિન 30માં ચીફ ઓફિસર કલોલ નગરપાલિકા, જિલ્લે ગાંધીનગર ખાતે ફક્ત રજિસ્ટર એડીથી મોકલી આપવાની રહેશે. સૂચના નંબર 2 જોઈએ તો અનામત વર્ગના ઉમેદવાર જાતિ અંગે સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે અને અરજી સાથે પ્રમાણપત્ર સામેલ ન હોય તેવી અરજીઓ ધ્યાને લેવામાં આવશે નહીં. શરત નંબર 3 જોઈએ મિત્રો, તો અરજદારે પ્રત્યેક જગ્યા માટે અલગ અલગ અરજી કરવાની રહેશે. શરત નંબર 4 જોઈએ કે ઉપરોક્ત સંવર્ગ માટે અરજી સાથે બિન અનામત વર્ગના ઉમેદવારોએ 100 રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ તમારે મોકલવાનો રહેશે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ તથા સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના અને આર્થિક નબળા વર્ગના ઉમેદવારોએ આ ફી ભરવાની રહેશે નહીં. નંબર 5 જોઈએ કે અરજી ઉપર અરજી કરેલ જગ્યાનું નામ સ્પષ્ટ તમારે લખવાનું રહેશે. શરત નંબર 6 જોઈએ કે ઉપરોક્ત સંવર્ગ માટે અરજી અંગેના નિયત નમૂનો નગરપાલિકાની વેબસાઇટ kalolnagarpalika.in નામની વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરી નિયત નમૂનામાં જ મોકલવાની રહેશે. શરત નંબર 7 જોઈએ કે વયમર્યાદા સરકારશ્રીના નિયમ મુજબની રહેશે, તેમજ અનામત વર્ગના ઉમેદવારોએ સરકારશ્રીના નિયમ મુજબ ઉંમરમાં છૂટછાટ મળવાપાત્ર થશે, જે 15/11/2025ની સ્થિતિએ વયમર્યાદા ગણવાની રહેશે. 15/11/2025ની સ્થિતિએ નિયત શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો જ અરજી કરવાની રહેશે. આઠમા નંબરની શરત મિત્રો અહીં જોઈએ કે નિયામક શ્રી નગરપાલિકા, ગુજરાત રાજ્ય, ગાંધીનગર 3/8/2024ના પરિપત્ર તેમજ અમરેલી નગરપાલિકાના હાઈકોર્ટના ચુકાદાને આધીન કલોલ નગરપાલિકા ખાતે ફરજ બજાવતા કર્મચારીઓને મળવાપાત્ર લાભો આપવામાં આવશે. 9 નંબરની શરત જોઈએ કે અધૂરી કે સમય મર્યાદા બાદ મળેલી અરજીઓ ધ્યાનમાં લેવામાં આવશે નહીં અને આ અંગે કોઈપણ પત્ર વ્યવહાર કરવામાં આવશે નહીં. 10 નંબરની શરત મિત્રો અહીં જોઈએ કે આ જાહેરાત તથા સમગ્ર ભરતી પ્રક્રિયામાં કોઈપણ કારણોસર ફેરફાર કરવાની કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તેમ કરવાની તથા પસંદગી કરવી કે ન કરવી તે અંગે કલોલ નગરપાલિકા સંપૂર્ણ અબાધિત અધિકાર રહેલ છે. કલોલ નગરપાલિકા આ માટે કોઈ કારણ આપવા બંધાઈ રહેશે નહીં. તો જે મિત્રો આ જગ્યામાં અરજી કરવા માંગતા હોય તેમણે દિન 30માં ચીફ ઓફિસર, કલોલ નગરપાલિકા, જિલ્લે ગાંધીનગર ખાતે રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી મોકલવાની રહેશે. તો મિત્રો, આ જગ્યાની અંદર જો તમે અરજી કરવા માંગતા હોય તો તેનું એક અરજી ફોર્મ છે તે પણ આપણે અહીં જોઈ લઈએ. મિત્રો, આ એક અરજી ફોર્મ પણ તમે આ જાહેરાતની સાથે તમારે ડાઉનલોડ કરવાનું છે. આ અરજી ફોર્મને તમારે ભરી અને રજિસ્ટર પોસ્ટ એડીથી આપવામાં આવેલા સરનામે મોકલી આપવાનું રહેશે. તો મિત્રો, અહીં લખ્યું છે, પ્રતિ ચીફ ઓફિસર શ્રી, કલોલ નગરપાલિકા, કલોલ, ગાંધીનગર.
અહીં તમારે તાજેતરનો પોતાનો એક પાસપોર્ટ સાઇઝનો ફોટો ચોંટાડવાનો છે અને તેની નીચે ઉમેદવારની સહી, એટલે કે ઉમેદવારે પોતાની સહી અહીં કરવાની રહેશે. અરજી કરેલ જગ્યાનું નામ, અહીં તમે જે જગ્યા માટે અરજી કરતા હોય તે અહીં લખવાનું રહેશે. હવે મિત્રો, અહીં ઉમેદવારની માહિતી તમારે ભરવાની છે. તો ક્રમ નંબર 1ની અંદર ઉમેદવારનું પૂરું નામ, એટલે કે એલસીમાં આપ્યા મુજબનું નામ તમારે અહીં લખવાનું રહેશે. ક્રમ નંબર 2ની અંદર તમારે જન્મ તારીખ લખવાની છે. ક્રમ નંબર 3ની અંદર તમારે સ્ત્રી અથવા પુરુષ, એટલે કે જેન્ડર અહીં તમારે લખવાનું રહેશે. ક્રમ નંબર 4ની અંદર વૈવાહિક સ્થિતિ, જો તમે પરિણીત હોય તો પરિણીત, અપરિણીત હોય તો અપરિણીત અહીં લખવાનું રહેશે. પાંચમા નંબરની અંદર તમારો કાયમી ચાલુ મોબાઈલ નંબર લખવાનો રહેશે. 6 નંબરની અંદર તમારે ઈમેલ આઈડી લખવાની રહેશે. 7 નંબરની અંદર તમારે પોતાનું હાલનું સરનામું લખવાનું રહેશે. 8 નંબરની અંદર પત્ર વ્યવહારનું સરનામું લખવાનું રહેશે. 9 નંબરની અંદર તમારે પોતાની જાતિ, એટલે કે ઓપન કેટેગરીમાં આવતા હોય તો ઓપન, એસસી, એસટી, એસસીબીસીમાં આવતા હોય તો તે અહીં લખવાનું રહેશે. જો તમે અનામત કેટેગરીના ઉમેદવારો હોય તો તમારે અહીં તમારા પ્રમાણપત્રોનો નંબર લખવાનો રહેશે. 10મા નંબરની અંદર તમારે શૈક્ષણિક લાયકાત એચએસસીથી માંડી અને તમારા અનુભવ સુધીની અહીં લખવાનું રહેશે. આ ઉપરાંત તમારે 11મા નંબરની અંદર સીસીસી પાસ કરેલ હોય તો હા અને ક્યારે પાસ કર્યું છે તે તારીખ અહીં લખવાની રહેશે. 12 નંબરની અંદર તમારે અનુભવની વિગતો આપવાની છે. 13 નંબરની કોલમની અંદર નગરપાલિકાની અંદર જો તમે અનુભવ મેળવ્યો હોય તો તે અહીં દર્શાવવાનું રહેશે. હવે મિત્રો, 14 નંબરની અંદર ઓપન કેટેગરીના જે ઉમેદવારો છે તેમને જે ફીનો ડિમાન્ડ ડ્રાફ્ટ મોકલવાનો છે તે અહીં તમારે માહિતી ભરવાની છે. હવે છેલ્લે મિત્રો, તમારે બાંહેધરી જે આપી છે તે ભરી અને નીચે તમારી સહી, તારીખ અને સ્થળ લખી દેવાનું રહેશે. આ ઉપરાંત તમે આની સાથે જે ઝેરોક્સ કોપી પોતાની સેલ્ફ એટેસ્ટેડ કરેલી જોડો છો તે યાદી અહીં તમારે લખવાની છે. તો મિત્રો, આ રીતના તમારે આ ફોર્મ ભરવાનું રહેશે. તો મિત્રો, આ હતી કલોલ નગરપાલિકા, તાલુકે કલોલ, જિલ્લે ગાંધીનગરમાં ભરતીની જાહેરાતની માહિતી. જો તમને આ માહિતીસભર વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.